26 જાન્યુઆરી પૂર્વે વાવ થરાદ જિલ્લામાં હાઈ એલર્ટ, તો થરાદ રેફરલ હોસ્પિટલમાં ચેતક કમાન્ડોની મોક ડ્રીલ, આતંકી હુમલા સામે લડવાની જીવંત રિહર્સલ. વાવ થરાદ જિલ્લામાં આગામી 26 જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણીને લઈને વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ બનતું જોવા મળી રહ્યું છે. સંભવિત ખતરાઓ સામે પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે થરાદ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં ચેતક કમાન્ડો દ્વારા મોક ડ્રીલ યોજવામાં આવી હતી. આ મોક ડ્રીલ દરમિયાન આતંકવાદી હુમલા જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે સુરક્ષા દળો કેવી રીતે કાર્યવાહી કરે, ઘાયલોને કેવી રીતે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવે અને જનતાની સલામતી કેવી રીતે સુનિશ્ચિત કરવામાં આવે તે તમામ બાબતોનું જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચેતક કમાન્ડોની ઝડપી કાર્યવાહી, સંકલન અને વ્યવસાયિકતા જોઈ હાજર નાગરિકોમાં વિશ્વાસનો ભાવ જોવા મળ્યો હતો. આ મહત્વપૂર્ણ મોક ડ્રીલને વાવ થરાદ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત વહીવટી અધિકારીઓએ જાતે હાજર રહી નિહાળી હતી. સાથે જ પંથકના નાગરિકોએ પણ કાર્યક્રમને શાંતિપૂર્વક નિહાળી સુરક્ષા વ્યવસ્થાની પ્રશંસા કરી હતી. જિલ્લા પ્રશાસન દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન નાગરિકોની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે. કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા તંત્ર સંપૂર્ણ તૈયાર છે. આ મોક ડ્રીલ દ્વારા સુરક્ષા દળો વચ્ચે સમન્વય વધુ મજબૂત બન્યો હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઉત્તરાજ ગુજરાતના નવા બનેલા વાવથરા જિલ્લામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો હોવાથી સુરક્ષા વ્યવસ્થાને લઈને કોઈપણ પ્રકારની ઢીલાશ ન રાખવામાં આવશે તેવો વિશ્વાસ વહીવટીતંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.